નમસ્કાર મિત્રો નંબર ભારતીય જનતા પાર્ટીના દાવેદાર તરીકે વિકાસ યાદવ અને બે વર્ષ પહેલા પેટા ચૂંટણી લડેલું હું હવે મારી સામે જેને મેં કોંગ્રેસ પક્ષના વિરોધ પક્ષના નેતા જેને મેં ત્રણસો પંદર વોટથી હરાવેલો આથી અઢી વર્ષ પહેલા ત્યાં વ્યક્તિને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ આપવામાં આવતી છે અને જે પેટા ઇલેક્શન લડેલું હરાવવામાં આવે એની ટિકિટ કાપવામાં આવતી છે આ કેટલા અંશે યોગ્ય છે દરેકે વિચારવાનું અને ભારતીય જનતા પાર્ટીના જે મૂળ પાયાના કાર્યકરો છે તેની ખરેખર અવગણના કરી જે લોકો જિંદગીમાં પ્રાથમિક સભ્યની બી ના મળે જે લોકોના ઘરના કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીમાં એક મિટિંગ એટેન્ડ કરી નહીં મળે સંગઠનમાં કોઈ કામ કર્યું નહીં મળે ની જાહેર જેવું મેં એવું કામ કર્યું છે એવા વ્યક્તિઓને જો ટિકિટ ફાળવવામાં આવે અને ટિકિટ આપવામાં આવે તો કેટલા અંશે યોગ્ય કહેવાય એ દરેક ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાએ જોવાનું રહ્યું આપણે શિસ્તબદ્ધ કાર્યકર્તા છીએ ભારતીય જનતા પાર્ટીને વિચારધારાને ભરેલા માણસો છીએ છતાં બી જ્યારે એક સાચા કાર્યકર્તાની અવગણના થતી હોય ત્યારે આ સી આર પાટીલે અને આપણા જે પી નડ્ડાજીએ બી વિચારવાનું રહ્યું કે આ કાર્યકર્તાની હાલત શું છે આજે કોંગ્રેસમાંથી તમે નવા નવા આયાતી ઉમે આયાતી વ્યક્તિઓને જોડીને એ લોકોને તમે સંગઠનમાં અને જાહેર જીવનના જે પદ કે જે રાજકીય રીતે જે લોકોને ઉમેદવારીના ફોર્મ તરત આપણે વેચી દઉં છો કાર્યકર્તાએ હું ગુનો કર્યો કે તમે એને ચલાવતા નહીં મળે એના કાર્યકર્તાને તમને ટિકિટ નહીં આપતા મળે આ વસ્તુ યોગ્ય નહીં મળે પાર્ટી ઉદ્યોગતિએ નહીં પણ અધોગતિએ જઈ રહી છે આ વસ્તુમાં સ્પષ્ટપણે દેખાય છે આ હું એક કાર્યકર કરતા તરીકે મારી હૈયાવરાળ કહું છું આમાં મારો કોઈ પણ જાત વ્યક્તિગત મારો રસ નહીં મળે પણ મારે એટલું જ કહેવાનું રહ્યું કે તમે જો ભારતીય જનતા પાર્ટીના મધાંત બેઠા છો તો પોતપોતાની લોબી શું કામ સેટ કરો છો પોતપોતાના માનીતા વ્યક્તિઓને કેમ ટિકિટ આપો છો ખરેખર ભારતીય જનતા પાર્ટી માટે જેણે કામ કર્યું છે જે ખરેખર કાર્યકર્તા રહ્યો છે જેણે આખું જીવન પોતાનું સમર્પિત કર્યું છે આ વ્યક્તિને ટિકિટ કેમ નથી આપતા આ વ્યક્તિને જ્યારે ટિકિટ કપાય છે ત્યારે એ વ્યક્તિનું તો નુકસાન નહીં થતું મળે પણ ભારતીય જનતા પાર્ટીનું નુકસાન થતું છે અને એ દરેક કાર્યકર્તા ડીમોરલાઇઝ થાય અને એનું મનોબળ ઘટે છે કે જ્યારે એક સારા સાચા વ્યક્તિને સારા વ્યક્તિને અને નિષ્ઠાવન વ્યક્તિને જ્યારે ટિકિટ કાપવામાં આવે તો એનો પડઘો સો ટકા અત્યારે તો નહીં પણ આવનાર દિવસમાં ચોક્કસ પડવાનો છે એમાં કોઈ શંકાને સ્થાન નહીં મળે ટિકિટ મળી નથી એનો અફસોસ નથી એનો કંઈ ગમ નથી કેમ કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું પરંતુ એક વસ્તુ છે કે આમાંથી કાર્યકર્તાનું મનોબળ સો એસો ટકા ઘટવાનું છે નવા અને જે લોકો સંગઠનમાં જીવનમાં કામ કર્યું નથી અને જે લોકો કોંગ્રેસમાંથી જે પાંચ પાંચ ત્રણ ત્રણ ટમ જીતીને કોંગ્રેસમાંથી જીતીને અત્યારે ભાજપમાં આવીને ભાજપના કેસરી ઓળીને જો એ લોકો ટિકિટની ફાળવણી તરત થઈ જતી હોય તો શું અમારે કાર્યકર્તાએ શું પક્ષ બદલીને પછી કોંગ્રેસમાં જઈને આવવાનું તો અમને ચાન્સ મળશે કે કેવું એ બી એક વિચારવાનો વિષય છે મિત્રો દરેક કાર્યકર્તાને મારી વિનંતી છે કે આ વિષય ગંભીર છે અને આ વિષયને તમે યોગ્ય જગ્યાએ રજૂઆત કરો પાર્ટીના વિરુદ્ધ જવાનું નહીં મળે પાર્ટી સાથે જ રહેવાનું છે પણ જ્યારે પાર્ટીના વ્યક્તિ તમારી પાસે મિટિંગ લેવા આવે અને આવા ઉમેદવારોને જ્યારે વોટ માગવા આવે તો વોટ તો ચોક્કસ આપવાનો જ છે ભારતીય જનતા પાર્ટીને પણ એની સામે તમે પ્રશ્ન બી કરો કે તમે આવો નિર્ણય કેમ લ્યો છો એનો અમને જવાબ આપો અસ્તુ ભારત માતા કીજે વંદે માતરમ